તમે જે બાઉન્સરોને જોઈ રહ્યા છો તે કોઈ નેતા અભિનેતાની સુરક્ષા માટે નહીં, પણ સફાઈ કામદારોની સુરક્ષા માટે અંબાજી ખાતે તૈનાત કરાયા છે. પ્રથમ એવી ઘટના હશે જ્યાં બાઉન્સરોની સુરક્ષા સાથે સફાઈ કામદારો કામગીરી કરી રહ્યા છે. યાત્રાધામ અંબાજીમાં કરોડો રૂપિયાના ખર્ચે યાત્રાધામ વિકાસ બોર્ડ અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સમગ્ર અંબાજીની સાફ સફાઈ માટેનું ટેન્ડર અપાયું છે, જે ટેન્ડર હાલ વેસ્ટર્ન કંપનીને અપાતા અગાઉની કામ કરતી કંપનીના કર્મચારીઓમાં નારાજગી જણાતા વેસ્ટર્ન કંપનીના કર્મચારીઓ ઉપર હુમલો કરાયો હતો અને તેનો વિડીયો પણ વાયરલ બન્યો હતો. જે રાજદીપ એજન્સીના છૂટા કરાયેલા કામદારોએ વેસ્ટર્ન કંપનીના કામદારો ઉપર હુમલો કરાયો હતો. તે બાબતને ધ્યાને લઈ વેસ્ટર્ન કંપનીના સંચાલકો દ્વારા અંબાજીમાં સફાઈ અને સુપરવિઝનની કામગીરી કરતા કર્મચારીઓ માટે આ બાઉન્સરો તૈયાર કરાયા છે, જેમાં 5 મહિલા અને 5 પુરુષો એમ કુલ 10 બાઉન્સરો સફાઈ કામદારોની સુરક્ષા પૂરી પાડી રહ્યા છે. હાલમાં અંબાજી ખાતે બહાર ગામથી સફાઈ કામદારો અંબાજી સફાઈ કામગીરી માટે આવે છે ને બહારથી આવતા આ સફાઈ કામદારો પર ફરી કોઈ તત્વો દ્વારા હુમલાની ઘટના ના બને તેવા હેતુસર સફાઈ કામદારો બાઉન્સરોની નિગરાનીમાં સફાઈ કામગીરી કરી રહ્યા છે.
અમારા સફાઈ કર્મચારી ઉપર હુમલો કરવામાં આવેલો હતો. એના કરતાં અમે બાઉન્સરો હાયર કરેલા છે. સફાઈ કર્મચારી અને સુપરવાઇઝર ઉપર 2 દિવસ પહેલાં હુમલો કરવામાં આવેલો હતો.
હા, અચ્છા, કેટલા બાઉન્સરો છે અને સફાઈ કર્મચારીઓ કેટલા છે?
10 બાઉન્સરો અને 20 કર્મચારી છે. હા,
ક્યારે થઈ છે?
3 દિવસ, 2 દિવસ પહેલાં જ થઈ ગઈ છે.
કેટલા માણસો સામે થઈ છે?
5.
એનું શું પરિણામ, કોઈ પકડાયા છે ખરા?
3 પકડાયા છે ને 2ને જમાનત આપી દીધી છે.
અત્યારે હાલ સફાઈ કર્મચારીઓની શું બાઉન્સરો સાથે સફાઈ આમ કામગીરી હાથ ધરવામાં આવી છે?
બાઉન્સરો સંગાત સફાઈ કર્મચારીની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.
જોકે આ બાબતે મંદિરના વહીવટદાર અને અધિક કલેક્ટરે પણ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે અંબાજી ખાતે લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે અને તેવામાં અંબાજી ધામની સાફ સફાઈ રાખી તેની પવિત્રતા જળવાઈ રહે તે માટે સફાઈનું ટેન્ડર આપવામાં આવ્યું છે, જેથી અંબાજી સાફ સુથરું રહે અને યાત્રિકોની પણ આરોગ્યની સુખાકારી જોખમાય નહીં. પણ જૂના કર્મચારીઓ દ્વારા જે હુમલાની ઘટના બની હતી તે નિંદનીય છે, તેને લઈ પોલીસમાં ફરિયાદ પણ કરાઈ છે. સાથે સફાઈ કામગીરી કરતી કંપનીએ પોતાના કર્મચારી માટે ખાનગી એજન્સીના રક્ષકો પણ મૂક્યા છે.
અંબાજી એરિયા ડેવલપમેન્ટ જે ઓથોરિટી છે એના દ્વારા શહેરી વિકાસ વિભાગ હસ્તક આવે છે અને એના દ્વારા સફાઈ અંગેનું અંબાજીમાં ટેન્ડર થયેલું. આમાં વેસ્ટર્ન જે કંપની છે એ ટેન્ડરમાં L1 આવી અને કામગીરી સોંપવામાં આવેલ હતી. અંબાજીમાં ડોર ટુ ડોર કલેક્શન ચાલુ કરેલ છે, ઘેર ઘેર ડસ્ટબિન વેચેલ છે અને સફાઈનું કામ પણ એ લોકો કરે છે.
આ એમનું સફાઈનું કામ થતાં જે અંબાજીમાં જે અગાઉ જે એજન્સી હતી રાજદીપ, એમને એના કર્મચારીઓને છૂટા કરે એવું જાણવા મળેલ છે. એટલે આ વેસ્ટર્નના કર્મચારીઓ ઉપર, સફાઈ કામદારો ઉપર જે અન્ય જે સફાઈ કામદારો છે એના ઉપર થોડોક ધાક ધમકી વગેરે આપવાનો પ્રયત્ન કરેલ, તો એમના નવી એજન્સી દ્વારા વેસ્ટર્ન જે છે એના દ્વારા એમના ઉપર ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલ છે અને એજન્સીએ ખૂબ જ અને પોલીસનું રક્ષણ પણ આપવામાં આવેલ છે અને જે કંપની છે એને પણ પોતાના રક્ષકો, ખાનગી રક્ષકો પણ એમને રાખેલ છે કે એમના માણસો ઉપર હુમલો ન થાય અને કોઈ સુલહ શાંતિનો ભંગ ન થાય. તો આ રીતે સરસ રીતે સફાઈનું કામ હાલમાં ચાલી રહ્યું છે અને મારી આપ સૌને દુકાનદારોને પણ અંબાજીમાં અપીલ છે કે પોતાનો જે કચરો જે છે એ રોડ ઉપર ન નાખીએ, પોતાના ડસ્ટબિનમાં નાખીએ અને જ્યારે ગાડી આવે કચરાની ત્યારે એને આપણે એમાં ખાલી કરીએ અને સૌને સહકાર આપવા માટે અપીલ છે.
હાલના તબક્કે આ સફાઈ કામગીરીને લઈ જે હુમલાની ઘટના બની હતી તેને લઈ મોટાભાગના કર્મચારીઓ જે બહારના હતા તેઓ ચાલ્યા ગયા છે ને તેમાંથી હાલ માત્ર 20 કામદારો આ સફાઈ કામગીરી કરી રહ્યા છે.